નમસ્કાર ખેડૂત મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ. આપણા તરફથી ફરીથી આપણે ખેડૂતની વાડી આવ્યા છે, મતલબમાં જે અમારે ભાવનગર જિલ્લાને તળાજા અને મહુવામાં જે હાલતી વેરાયટી છે મોરપીસ રીંગણી. આ છે મોરપીસ રીંગણી, તમે રીંગણા જોઈ શકો છો. તો આ રીંગણા વિશેષતા શું છે આગળ આપણે વિડીયોમાં ખેડૂત પાસેથી જાણવાનું છે. કેમ કે ખેડૂત પાસેથી જાણીએ એટલા માટે કે તમને કંઈક બે શબ્દ જાણવા મળે. એટલે હું મારી હાથે કહી દઉં તો તમને એમાં થોડું સમજાય ન સમજાય. ખેડૂત પાસેથી આપણે પરિચય લેવું, હું કયા ગામમાં આવ્યો છું અત્યારે જેથી લઈને. અને આ ખેડૂતને તમે આમ તો ઓળખો છો, આપણે લાઈવ વીડિયો અત્યારે ખેડૂત જ્યારે ગાડી લઈને હતો ત્યારે આપણે બતાવતા હોઈએ છીએ એટલા માટે. તો વિડીયોમાં વાત કરીએ તો બીજું તો કે જો આપણે ચેનલને જોતા હોય પહેલે વહેલે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી લઈને હવે આપણે આવા કાર્ય અઠવાડિયે એકાદું બે વીડિયો પણ આપશું કે જેથી લઈને તમને કંઈક નવું જાણવા મળે. હવે ટૂંક જ સમયમાં આપણે જોઈશું તો હમણાં ઉનાળો આવશે. ઉનાળો આવશે એટલે મતલબ આ ઘણા ખેડૂત મિત્રો એવા હશે કે જેને બાગાયતમાં આંબાને એવું રોપું છે. આપણે આંબાની માહિતીને લગતા પણ વીડિયો આપશું. કેમ કે હવે થોડુંક શાકભાજીને વીડિયો સાથે બીજું તમને કંઈક અઠવાડિયે અઠવાડિયે જાણવા મળે એવો પણ વીડિયો દેવાની કોશિશ કરશું એટલા માટે. અને બીજી હવે આગળ આપણે જે આને અમે કહીએ છીએ મોરપીસ રીંગણા, કદાચ બીજા એરિયામાં કદાચ તમે રીંગણા બનાવતા હોય તો કદાચ અલગ નામ હોય અને કયા કયા એરિયામાં રીંગણા થાય છે એની પણ થોડીક હું માહિતી આપી દઉં. મારા અંદાજ પ્રમાણે અત્યારે જોઈએ તો ગોંડલવાળો એરિયો છે, પ્લસ જામનગરનો અમુક એરિયો છે ત્યાં પણ આ રીંગણી થાય છે. કેમ કે મારે મારો નીચે મોબાઈલ નંબર આવે છે એટલે અમુક ખેડૂતોના ફોન આવતા હોય રેગ્યુલર, એટલે આ રીંગણી કયા કયા જિલ્લામાં થાય છે એની પણ મને માહિતી છે. પણ અમારે જે તળાજામાં છે એ નાની સાઈઝ હાલે, મતલબ આવી ક્વોલિટી તમે જોવો છો રોજ આપણો વીડિયો તો. અને આ વેરાયટી એવી છે, મતલબ આપણે મોટી સાઈઝ કરવી ઓળા ટાઈપ અવળું તો એ પણ થાય છે, પ્લસ નાના માલે જે આપણે દિવાળી ઉપર થતો હોય ત્યાં આપણે ખેડૂત માહિતી આપશે. બીજું આ જોઈએ તો રીંગણી વડોદરા સુરતમાં પણ આ રીંગણી હાલે છે. પછી બીજા જિલ્લામાં બધા અલગ અલગ છે, ચોટીલા સાઈડ છે ત્યાં કાળું ગુલાબી એવું રીંગણું હાલતું હોય. તો અમારે જે આ તળાજા અને મહુવા છે એમાં મેઇન વેરાયટી આ છે. તમે રોજ વીડિયો જોવો તો આ મોરપીસ રીંગણી હું વિશેષતા આગળ આપણે ખેડૂતનો પરિચય લઈને આગળ આપને માહિતી આપે. એક સીતારામ તમારું?
ધીરુભાઈ મોહનભાઈ.
હા હા, તમારું નામ બોલો ફરીથી વ્યવસ્થિત.
ધીરુભાઈ મોહનભાઈ, ગામ માખણીયા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
હા હા. તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. હવે જે આ રીંગણીની મેઇન વિશેષતા શું છે એક?
મેન તો પેલા દેશી ખાતર સરખું ભરવું પડે પહેલેથી.
હા હા, દેશી ખાતર.
હા
તમે આ મતલબમાં જ્યારે રીંગણી રોપી ત્યારે દેશી ખાતર પાયામાં નાખ્યું હતું, વિલાયતી ખાતરનો ઉપયોગ ઓછો કરો છો.
હા હા, ઓછો કરીએ.
હા હા. અને અમુક કોઈ પણ વસ્તુ છે તમે દેશી ખાતર આપો પાયામાં, આપણે તે જો શાક રોટલો ખાઈને બહારનું જે બીજી અમુક વસ્તુ ખાતા હોય તો આપણે ખાઈ તો તબિયત બગડી જાય. એમ મતલબમાં કોઈ પણ વસ્તુ છે ને પાયામાં આપણે દેશી ખાતર છે મહત્વનું ખાતર છે. તમે કોઈ પણ બોલો, રીંગણી બનાવો, ડુંગળી હોય કે એક્સવાયઝેડ સિંગ બનાવો, ચોમાસામાં કોઈ પણ પાકમાં દેશી પાક મહત્વનો ભાગ ભજવે છે. તો તમે આ રીંગણીને આમ કેટલો સમય થયો છે શરૂ છે એને?
શરૂ છે એના લગભગ ત્રણ ચાર પાંચ છ મહિના થવા આવ્યા.
ચોમાસામાં સોંપી છે ને? હા, તો સાત આઠ મહિના જેવું થયું છે આમ મતલબમાં.
હા, ચોમાસામાં થઈ ગયું. હા
તો હવે આ રીંગણીની વિશેષતા શું છે? એક તો આખા માલે આપણે નાની સાઈઝ, અને બીજું એક ઓળા ટાઈપ મોટી સાઈઝ કરવી તોય થાય છે.
હા, જેવડે કરવું એવડે થાય આમાં તો.
હા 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 હા, સમજાય ગયું. નાની થયેલી મોટી જવડી કરવી એટલે મતલબ આખા રીંગણા છે, બટકાવાળા જી કરવા હોય.
એવડે કરવું એવડે થાય, જે કરવો એ થાય.
હા હા.
હવે આપણે જોઈએ તો આ રીંગણીનો સોપાનો મેન સમયગાળો કયો ગણાય તમારી અંદાજે?
અમે આમાં જેઠ મહિને વાર સોંપે છે.
તમે જેઠ મહિને સોંપી હતી, પણ આમ સૈતર મહિનાથી લઈને ફાગણ મહિનો.
હા, હવે સહિત મહિના સુધી સોંપાય ખરી, ગમે ત્યારે સોંપી ત્યારે.
હા હા. અને શાળામાં કરે તો રીંગણા તો આવે પણ હાઈટ ન વધે એવો પ્રશ્ન રહે.
હા, ઠંડીના હિસાબે ગમે મોલ હોય, ઠંડીના હિસાબે બધા ઓછું.
ઠંડીની હિસાબે તો કોઈ પણ વેરાયટી હોય. હા, મતલબ આ વેરાયટી એવી છે કે બાર મહિના થાય છે ટૂંકમાં.
હા, ગમે ત્યારે સોંપી શકાય.
હા, તો આ દાદાનું કેવું છે, આ વેરાયટી એવી છે મતલબ બારે મહિના ગમે ત્યારે આપણે સોંપી તો સોંપાય છે. પ્લસ મેન આ જે મુખ્ય વાવેતર છે આપણે અત્યારે હમણાં ફાગણ મહિનો શરૂ થાય, ફાગણ મહિનાથી લઈને ચોમાસામાં તમે ગમે ત્યારે સોંપી શકો છો. અને આ વેરાયટીના મતલબમાં કોઈ પણ એવા શું કહેવાય આપણે બિયારણના કોઈ પેકેટ નથી હોતા, હજી ઘેડો મતલબમાં પોતે હાથે જે બિયારણ પકવે એ રીતનું આવે છે. અને અમુક જે અમારે કોટડાવાળો એરિયો છે ત્યાંની નર્સરી છે અહીંયા અમારા આજુબાજુમાં, એવું છે ને દાદા?
હા
તો તમે આ વેરાયટી છે એ તમે પોતે હાથે પકવો કે મતલબમાં કે દર વર્ષે
હા, તો અમે પણ પાંચ કિલો રીંગણા રીંગણા ઝૂંપડીએ.
મતલબ તમે હાથે રીંગણા બનાવ્યા છે?
હા, આમાં મોટા થઈ જાય અમુક.
હવે કોઈ પણ ખેડૂત મિત્રો આપણે વિડીયો જોવે, મતલબ આના રોપા જતા હોય, બિયારણ જોતું હોય તો આપણે નીચે મોબાઈલ નંબર આવે, તમે સંપર્ક કરી શકો છો. હમણાં આપણે બે દિવસથી જોઈ તમારા રીંગણાનો ભાવ કેવો આવે છે આમ?
ભાવ તો સારો, બધા કરતા ઓછા મારે આવે, પાંચ દસ પાંચ દસ ઓછા જ આવે.
હા હા, એ તો હવની માવજત ને લાઇટ પ્રમાણે હોય.
હા હા,
આજે તમારે કેટલા ભાવ આવ્યા હતા?
આ તમારા પચીસમાં ગયા હતા, કાલ બત્રીસમાં.
પચીસમાં. કાલે? હા, અને એની પહેલાં તમારે ઓગણત્રીસમાં ગયા ને શિવરાત્રીના દિવસે.
હા, ઓગણ હા, શિવરાત્રી ઓગણત્રીસમાં.
તો મતલબ આ દાદાની હમણાં જે તમે જોતા છો કે મતલબમાં ભાવ સારા આવે છે માર્કેટમાં, મતલબમાં એ તો કોઈ પણ વસ્તુ તમે જેવું વસ્તુ વાપરો અને એવું થાય એ તો આપણે એમાં કંઈ જાતા નથી વાંધું.
એવું કહાય. હા,
તો મતલબ આ મોરપીસ રીંગણી વિશેષતા વિશે થોડીક દાદા પાસે માહિતી, કયા મહિનામાં સોંપે એ પણ આવી ગયું છે. અને આગળની માહિતી તમને એક હું આગળની માહિતી એક વિડીયો સાથે ફરીથી આપીશ. તો અહીં થોડા તમે જોઈ લો, આ પાંદડા છે મતલબ આ મોરપીસના તમે જોઈ શકો છો. અને જો અહીંયા રીંગણું બેઠું છે આ પણ તમે જોઈ શકો છો.
માલકા જો માલકા નકરા છે બે, આમ લાગત બે એમ.
હા, અને આને શાળામાં સોંપે ત્યારે કાંટા પણ આવે છે ડીટીએમાં, એ પણ તમે જોઈ શકો છો.
હા
મતલબ આ વેરાયટી તમે આખા વર્ષમાં ગમે ત્યારે સોંપી શકો, મેન વેરાયટીનો સોપાનો ફાગણ મહિનો, ચૈતર મહિનો છે, ચોમાસેથી લઈને ગમે ત્યારે સોંપી શકો.
હા, શું કે હા.
આભાર ધીરુભાઈ તમારો. તો નમસ્કાર ખેડૂત મિત્રો, આગળ જે આપણે કાલે મતલબમાં શું કહેવાય જે મેં ખેડૂતનો વિડીયો બનાવ્યો હતો રીંગણીના, આગળ તમે જે વિડીયો છે ખેડૂત મોરપીસ રીંગણી વિશે હું માહિતી છે, તો માહિતી સાથે થોડુંક તમને એટલે ચર્ચા કરવા માગું કે રીંગણી તમારે બનાવી હોય તો થોડીક માહિતી આપી દો એટલા માટે કે ઘણા ખેડૂત મિત્રો હોય ને ઘણી વખત એવો પ્રશ્ન હોય મારે ફાલ નથી બેસતો, તો થોડીક એની પણ વાત કરું એકાદું મિનિટ. પછી બીજું એ કે પાયામાં શું નાખવું, પાયામાં ઉત્તમ ખાતર કયું, રીંગણી બનાવી હોય તો પાયામાં કયું ખાતર નાખવું એની વિશે થોડીક વાત કરી. પછી રીંગણીમાં તમે ડ્રીપ કે પ્લસ ક્યારે વાપરી શકો એની પણ થોડીક આગળ હું વાત કરીશ. એમ કે રીંગણીના પાકમાં રીંગણા શરૂ છે પછી ડ્રીપ કે પ્લસ હાલે છે તો એની વાત કરીશું. તો પાયામાં તો મેન મુખ્ય ખાતર છે આપણું દેશી આવે છાણિયું ખાતર. ઉત્તમ ઉત્તમ ખાતર કોઈ પણ પાક બનાવો તેમાં છાણિયું ખાતર મહત્ત્વનો ભાગ ભજવશે. કેમ કે છાણિયું ખાતર નાખીએ એટલે પ્લસ આપણી જમીનમાં રહેલા અળસિયા છે એની અમુક સંખ્યા વધે, પછી અમુક તત્વો હોય એમાંથી પૂરું પડતું હોય. જે આપણા બીજા જે આ બીજા જે કોઈ પણ ખાતર આવતા રાસાયણિક એ નાખવાથી જેટલો ફાયદો ન થાય એટલું સાણિયું ખાતર છે એ ભરપૂર ફાયદો થાય. કેમ કે હું અમુક ખેડૂતોની વાડીએ જતો હોય તો મને ખબર છે સાણિયું ખાતર શું કામ કરે છે. તો રીંગણી બનાવવી હોય તમારે તો પાયે સાણિયું ખાતર નાખો, એની સિવાય બેસ્ટ બીજું એક ખાતર નથી. બાકી જે અમુક વસ્તુ હોય જેની નીચેથી હુમિક છે એવું એક્સ વાય ઝેડ જ્યારે રીંગણી શરૂ થાય મૂળના વિકાસ માટે એ વસ્તુ તો દેવી જરૂર છે, પણ પાયાની અંદર બેસ્ટ ખાતર સાણિયું ખાતરને એવું માનું છું. બાકી છતાં તમને એવું કાંઈ લાગતું હોય બીજું કાંઈ હોય તો તમે કોમેન્ટમાં લખી શકો છો. તો બીજું વાત કરીએ તો અમુક ખેડૂતોને એવું હોય, અમુક તમને ગ્રેડના નામ આપું છું અત્યારે, બાકી તમારે કઈ રીતે વાપરવા ન વાપરવા એ તમારી ઈચ્છા. રીંગણી જ્યારે શરૂ હોય ત્યારે અમુક છે આપણે જીરો બાર એકસઠ મતલબ બાર એકસઠ ખાત નામનો ગ્રેડ આવે છે, એ મતલબ ઉપરથી સાટોમાં હાલે છે, સો ગ્રામ પંપમાં લેવાનું હોય છે. તો એ પણ તમે જ્યારે આપણે રીંગણી હોય કદાચ રીંગણી શરૂ થયા પછી રીંગણીનું ફૂલડું બેસતું હોય, ખરી જતું હોય, તેને પોષણ ઘટતું હોય, તો એ ઉપર તમે સ્પ્રેમાં આપણે કોઈ પણ જીવાતની દવા હોય, લીલી સાચડી સફેદ સાચડી એથી ઉપયોગ કરી શકો છો. આપણે થોડીક માહિતી આપી દઉં. જીરો બાર એકસઠ પછી જીરો બાવન સોત્રીસ એ પણ તમે ઉપયોગ કરી શકો છો. પછી જ્યારે અમુક સમય આપણે ઓગણીસ ઓગણીસ એનો પણ સ્પ્રે કરી શકો છો. આ ઘણા ગ્રેડ આવે છે આમાં, પછી તેર ચાલીસ તેર ને ઘણા ગ્રેડ આવે છે, પણ જે મેન મુખ્ય બે ગ્રેડ એમાં જીરો બાવન સોત્રીસ છે, બાર એકસઠ છે, આ તમે વધારે ઉપયોગ કરી શકો છો. પછી હવે નીચેથી અમુક જેમાં અમુક ખાતર પણ દેવામાં આવે છે, તો એમાં તમારે નીચે હોય કોઈ પણ રીંગણી તમે બનાવો, રીંગણીના ભાવ હોય કે ન હોય પણ એને નીચેથી મતલબ આપણે આખા દિવસમાં ત્રણ વખત ખાઈએ છીએ, કેમ કે સવાર બપોર સાંજ એમ મહિનામાં ત્રણ વખત ખાતર દસ દિવસના અંતરે જે તમારે જેવું હોય બાર બત્રીસ છે, ડીએપી છે, કોઈ પણ ખાલી બેથી ત્રણ મેં તમને ઉદાહરણ આપ્યા, તમે કોઈ પણ ખાતર વાપરો. પ્લસ એકાદો વખત મહિનામાં એકથી બે વખત હુમિક પણ પાવાનું છે, કેમ કે તંતુમળ વધે તો એને ખોરાક સારો મળે. ખોરાક તંતુમળ ઉપર આપણે જ આપણે ટાટિયા હોય તો આપણે હાલી શકીએ ગમે ત્યાં જવું ત્યાં, તો તંતુમળ ઉપર કોઈ પણ મોલ હોય તંતુમળ ઉપર હોય. આ મને જેટલી માહિતી લાગી છે મેં એક્સ વાય ઝેડ નીચે આપણા મોબાઈલ ગમે ત્યારે ફોન. તો ડ્રીપ કે પ્લસ ક્યારે વાપરવું? ડ્રીપ કે પ્લસ તમારા રીંગણા શરૂ થઈ જાય, મતલબમાં મતલબમાં રીંગણી સોંપ્યા પછી બે મહિના પછી રીંગણા શરૂ થાય પછી ડ્રીપ કે પ્લસનો ઉપયોગ કરી શકો. ડ્રીપ કે પ્લસ એક વખત વાપર્યા પછી આની અંદર કયા કયા તત્વો આવીને પણ થોડીક માહિતી દો. આની અંદર પોટાશ આવે છે, plus calcium boron with micronutrient, થોડું ઘણું મૂળમાં પણ કામ કરે છે, બધી રીતે કામ કરે છે. રીંગણા ગાયકા ફૂલામાં કામ કરે છે, ક્વોલિટી બનાવે છે, કલર બનાવે છે, આ રીતે કામ કરે છે. બાકી રીંગણીથી લઈને કોઈ પણ તમે શાકભાજી બનાવો એમાં બધામાં આ દવા હાલે છે, એ પણ મેં તમને કહી દીધું. છતાં તમારે કોઈ પણ પ્રશ્ન હોય નીચે આપણો મોબાઈલ નંબર આવે છે, ફોન કરી શકો છો. તો ડીપી પ્લસ તમે શાકભાજીમાં દૂધી, ગવાર, એકસો કોઈ પણ પાક બનાવો, ઘીહોડા છે, ગલકા છે, બધામાં હાલે. ફુલેવર કોબી છે, પછી ડુંગળીમાં ઘણા ખેડૂત મિત્રો બહુ ઉપયોગ કરે છે, કેમ કે તમે રોજ આપણા વીડિયો જોવો છો. પણ હજી નથી ઉપયોગ કર્યો એની વાત કરીએ તો ઘઉંના પાકમાં કોઈ હજી જાગૃતતા ફેલાવી નથી. કાલે પણ મેં એક વિડીયોમાં વાત કરી હતી, ઘઉં છે એ વસ્તુ છે આપણે આખું વર્ષ ખાવાની છે, તો કોઈ ઉપયોગ નથી કર્યો નથી કર્યો મને કોઈ પણ પ્રકારનો વાંધો નથી.
ઘઉં ને અનાજ વસ્તુ એવી છે, ઘર ઘરા વેચો તમને સારા ભાવ આવે. માર્કેટનું તમે લેવલ જુઓ, મારું એક ઉદાહરણ લઈ લો, મેં મારી તુવેર છે એ સોળસો રૂપિયાની મણ વેચી છે ઘર ઘરાવ, અને માર્કેટ તમે જોઈશું સોળસો રૂપિયા ભાવ નથી. તો એવી ક્વોલિટી બનાવો સારું હોય તો દર વર્ષે ઘરે ગયા. મારી દર વર્ષે જાજુભાઈ ઘર ઘરાવ પચાસ ટકા ઉપર તુવેર હું ઘર ઘરે વેચું છું, કેમ કે સારું બેનિફિટ જે લઈ જશે ને મજા આવે છે સ્વાદમાં એમ. તો આ વસ્તુ તમે ઘઉંમાં વાપરેલી હોય તો એમાં ફાયદો થાય, એટલા માટે હું તમને રોજ કહું છું. પણ આપણે નથી કરવું, પછી આપણને એમ થાય કે માર્કેટમાં આજે આ ભાવ છે. કોઈ પણ વસ્તુ તમે ઘર ઘર વેચશોમાં તમને ઝાઝો બેનિફિટ થશે એવું મારું કહેવું છે. જેને વધારે બનાવે પાંચ છ વીઘાના એને તો માર્કેટ વેચો, પણ જેને એક બે વીઘાના બનાવ્યા હોય ઘર ઘર વેચી શકે તો આવતા વર્ષે વધારે ડિમાન્ડ આવે એવું મારું કહેવું છે. આવું આવતી સમયમાં આપણે કરવું પડશે, કેમ કે કેમ કે વાપરી જમીન જમીન બગડી છે એ રીતે તમે જેટલું ઓર્ગેનિક વસ્તુ વાપરશો એટલો ફાયદો. તો રીંગણીને લગતી મને જેટલી માહિતી લાગી મેં કહી દીધી છે. તો મળશું નેક્સ્ટ વિડીયો સાથે આગળના.